કાલે શું વાંધો?
કાલે ચોખા જ ગાડી નહીં આવી છે, બપોરે તો ચોખા આવ્યા.
ખાંડ હું કામ આપે?
ખાંડ કાંઈ નહીં, ચોખા જ તો આપ્યા.
ખાંડ નથી અહીં દુકાનમાં?
તો કાં ચોખા જ છે.
તો ખાંડ કોઈને આપતા જ નથી?
કોઈને જે માંગે એને ના પાડી.
હે?
જે માંગે એને ના ઘઉં ના પાડી.
ઘઉં આપ્યા? કેટલા?
ચોખા જ.
ઘઉં નથી આપ્યા, ચોખા જ આપ્યા.
તમે ચોખા જ માંગ્યા ના બેન, 6 કિલો.
મેં કાલનું કીધું ચોખા જોતા છે મારે.
હા,
એ તો બીજું માગશે તો આપશો, તુવેર દાળ માગશે આપશો?
તો તાર તો આવી જ નથી કાંથી આપે?
નહીં તો પછી જે આવતું એ બધું આપો ને પૂરું.
6 ચોખા આપ્યા, 6 કિલો ચોખા
2 મિનિટ, 2 મિનિટ બંધ.
કેટલા નામ છે બેન?
ત્રણ ના.
બે ત્રણ ના.
ત્રણ નામ છે. તો 15 કિલો અનાજ થાય ને, કેમ 6 કિલો આપ્યું?
9 કિલો ઘઉં બાકી, ચોખા તો આપી દે પૂરેપૂરા.
ઘઉં કેમ નથી આપ્યું?
ભાઈ ભાઈ એને પડેલા છે ને માંગ્યા કાલે.
પડેલાથી તમને કીધું લઈ જાઓ એમ?
નહીં, ખાલી
પૈસા
તમે
6 કિલો ચોખા જ
પૈસા
માંગ્યા નથી બેન,
આપો.
આપી દીધા?
માંગ્યા જ નથી મેં.
અરે માંગે તો જ આપવાના કે તમારે આપી દેવાનું?
હું કઈ મને હું કઈ જે માંગે વસ્તુ આપે.
લે, મળવા પાત્ર હોય તમારે આપી દેવાનું હોય, કઈ માંગે
અરે ભાઈ, મળવા પાત્ર હોય તમારે કહેવાનું હોય, ભાઈને ન
ઘઉં
તો જ આપવાનું?
અને એ માંગે તો આપવાનું.
9 કિલો ઘઉં માંગે.
એનું જે લિસ્ટમાં આવતો નહીં ભાઈ, લિસ્ટ તૈયાર થઈ આવી
એને જે આપવાનું છે એ આપી દેવાનું.
અરે એમાં એમ છે કે કોઈ પણ ચોખા
9 કિલો કેવું નહીં આપે એટલે તારે વેચી નાખવાના ને પછી તો
તો એની જગ્યાએ ચોખા 2-4 કિલો વધારે માંગી લે તો હું કહીએ?
નહીં, તમે આમાં મેસેજ
એ વધારે આપ્યા?
એને માંગે વધારે.
7 કિલોનો બતાવે છે, તમે 6 કિલો આપે છે દર વખતે.
કેટલા આપ્યા ચોખા બેન? 6 કિલો. ત્રણ નામ છે, 6 કિલો કેમ આપ્યા?
મેસેજ જો 7 કિલોનો બતાવે.
બે નામથી 6 કિલો જ આવે.
7 કિલોનો.
હા, 7, 7.5 કિલો.
હે,
બે
હા ભાઈ, દર વખતે મેસેજ 7.5 કિલોનો આપે છે અને 6 કિલો જ આપે છે.
ત્રણ નામ છે. લાવો, કેટલો મેસેજ આવ્યો આમાં?
7.5 કિલોનો આપે છે.
હા, કેટલો આવ્યો?
નહીં, આઠમા મહિનાનો, નવમા મહિનાનો.
કેટલું છે?
આ તો આઠમા મહિનાનું છે.
હા, તો આ મહિનાનું ક્યાં છે?
ગમે એ મહિનાનો હોય ને,
અરે એટલે 9 કિલો ઘઉં દે દે.
નહીં દે દે નહીં તો કેમ દેતા નથી એમ કહું છું.
જે છે ને
દઈ દે એટલે અરે
9 કિલો ઘઉં માંગે તો બાપુને
અમને થોડી ખબર છે કે શું વસ્તુ આવે છે.
તો ગ્રાહક ના આવીને માંગવાના અહીંયા.
હા, તો ગ્રાહક તો કે અમે તો કે એને ખબર જ છે, ચોખા માંગે ચોખા
ફરજ નથી તમારી એને કહેવાનું કે હવે તમારા એટલા નામ છે, તમારા ઘઉં.
અમને ખબર જ નથી શું વસ્તુ આવે છે એમ.
આપીએ જ છે. દે 9 કિલો ઘઉં દે, ઘઉં દે 9 કિલો.
તમારે સામેથી એ લોકોને કેવું
ઉભા રહો, બરોબર. તારું પ્રિન્ટર ક્યાં છે?
પ્રિન્ટર નથી આવ્યું,
કેમ?
કેમ?
બગડેલું છે.
અરે કેટલા વર્ષથી બગડેલું છે?
હે,
રિપેરિંગ કરવા મોકલ્યું છે.
આ વીકમાં જથ્થો કેટલો આવ્યો?
લાવો બધો રિપોર્ટ લાવો, રિપોર્ટ લાવો.
હાલો બધું બધો રિપોર્ટ કરો, રિપોર્ટ આપો બધો.
આમ જુઓ,
ફોન કરો લા મામલતદાર, ડેપ્યુટી મામલતદાર.
જથ્થો કેટલો આવ્યો આ
હાલો હાલો,
ઘઉં આપ મને ભાઈ.
વખતેનો?
અમે ભાઈને હેરાન કરવા નથી માંગતા, પણ મારો ત્રીજો ધક્કો છે મારી આ.
મારે ચાર નામ છે, 6 કિલો ચોખા આપે છે અને
હા,
8 કિલો ઘઉં આપે છે.
એની પોઝિશન જોવો તમે મેડમ.
ચાર નામ છે.
હે, ચાર નામ છે.
પેલા 20 તારીખનું કીધું હતું, 20 તારીખે આવ્યા તો કે 23 તારીખે આવજો.
કેમ આનો ઓછું આવે છે?
એને ફેરે ફેરે કહું છું કે મારે ઉપરથી ઓછું આવે છે.
અંકુરભાઈ, આ બેનની પોઝિશન જોવો, આ બેનની પોઝિશન જોવો.
ઉપરથી ઓછું આવે છે?
આ લોકો ધક્કા ખવડાવે છે, પૂરું આપતાય નથી.
8 કિલો ઘઉં તો આપે છે.
હે, 6 કિલો તું ચોખા આપજો.
તો બાજરી નહીં આવી ગયા મહિના તો કાંથી આપશું?
એ તો બાજરી કોઈ વસ્તુ નથી અહીંયા આપતી.
હા, નથી નથી,
આવતું કેમ નથી?
ગયા મહિનાની બાકી છે એટલે અત્યારે મને 12 કિલો
ઉપરથી નથી આવ્યું.
હું એક નહીં, ઘણા કેવા વાળા છે જ અહીંયા.
ચોખા આપે.
પણ રજૂઆત કરો, ફૂલ ભીડ કરો, કેમ ન આવે?
હવે કરી હવે.
અરે કાંઈ નથી, બધું એને ખબર છે ને, બધું આપવાના જ નથી.
હા હા, વિપુલભાઈ અમારી સાથે રહેશે તો થશે.
હું સાથે રહી છે?
સાથે હું રહે છે?
એ પેલા
તને કેટલા 3 વર્ષથી કીધું પ્રિન્ટર લાય, કેમ નથી લાવતો?
ક્યાં સાથે રહે છે? 3 વર્ષથી નથી,
હે,
તારા મંગા રિપેર મૂકેલો છે સાહેબ, આવી જશે.
હું રિપેર કાયમ રિપેરમાં?
3 વર્ષથી ન હોય. આ
હમણાં જ મૂકેલો છે.
ક્યાં રિપેરમાં આપ્યું બતાય લાય. કોને આપ્યું?
કેટલો ઝડપી જમાનો છે.
ફોન કર, ફોન કર, કોને રિપેરમાં આપ્યું?
આ ભાઈ, ભાઈ એને પોસ્ટ આપો, લઈ આવી દે અમારો માણસ. થઈ ગયો હોય ચાલો આપો પોસ્ટ આપો. ક્યાં રીતે નથી?
છે ઓલો નંબર ડેપ્યુટી મામલતદાર, બોલાવે એને.
હા હા,
વારે વારે અહીંયા આ જ કરવાનું છે અમારે.
કેટલા લેવાના છે મારા ચોખા? ગયા વખતના બાકી ના આ વખતના.
કેટલા નામ છે? 20 કિલો અનાજ થાય 4 નામનું.
ચાર ના લઈ
હા,
કેટલું આપ્યું?
ગયા ને ઘઉં તો લઈ ગયા.
6 કિલો ચોખા આપે ને 8 કિલો ઘઉં આપે.
કેમ 14 કિલો જ આપ્યું? 6 કિલો કેમ ગયું?
બાજી હું ગયા મહિના હું લઈ ગયો બાજી લઈ
હે
6 કિલો કેમ ગયું?
ગયો.
ગયા મહિના આપ્યું નથી. ગયા મહિના આ વખતે આપવાનું હતું, 12 કિલો અત્યારે ચોખા આપે છે.
લઈને ઘઉં 9 કિલો.
અરે દે નહીં, કેમ દેતો નથી એમ કહું છું.
એમ નહીં, પણ અત્યારે આપે છે તો
અરે તો આપે છે 9 કિલો ઘઉં એમાં.
એ તો આવ્યા એટલે આપ્યું ને, મારે કેવું તો પડે ને.
અત્યાર સુધી સામેથી બોલવું જોઈએ ને ગ્રાહકને,
મેં કીધું ને, મેં કે નામ ઉપર કેટલું આપે?
હા તો હવે
મેં
તો એ કેમ નથી બોલતા?
મેં તમને હું કીધું, 2 કિલો ચોખા કીધા ને તમે.
તમે એક નામ ઉપર 2 કિલો કીધું તો
ચોખા 2 કિલો ચોખા જ કીધા, ખોટું કાં બોલ્યો?
તો ઘઉં ક્યાં?
તમે ચોખ્ખું તો નતું કીધું.
ઘઉં તો ઘઉં લેતા જ નથી તો મેં શું કરું?
હવે મને મારે બધું જોઈએ, જેટલું મળે એટલું બધું જોઈએ.
અમારે જોઈએ એટલું બધું છે.
આ ભાઈ એમ કહે છે જો જોઈએ છે, તું
તમે કહેતા નથી અમને
અરે
કે લેતા
કે
આ તો અત્યારે
નથી.
આમ છે અમારે.
બોલ્યા.
એમ એને પણ એને જોતું હોય તેને કયો ને કે આ વસ્તુ આવે છે એમ.
કાલે 9 કિલો થેલી લે, થેલી કાઢો લે.
અને એનું બોર્ડ ક્યાં છે? હું હું મળે એ બધું લખાણ
હવે કયો છો તમે ઘઉં છે એમ?
ક્યાં છે બધું
વાળું કઈ છે
નકર અમે તો હમણાં વયા જાત ને 6
લખેલું?
પાટિયું ક્યાં છે ભાઈ તમારું?
કિલો લઈને.
દાળ હોય કાં ચોખા હોય કાં ઘઉં હોય, ત્રણ વસ્તુ હોય.
પાટિયું મારેલું છે ને ભાઈ, ક્યાં ક્યાં હું મળે બધું?
લાવ તારી સ્ટોક નો લાવ, સ્ટોક નો રિપોર્ટ લાવ,
બિચારા અભણ માણસોને છેતરો છો તમે લોકો.
અમે એ ભાઈને હેરાન નહોતા કરવા માંગતા, એ ભાઈને ખબર જ છે
સ્ટોક નો રિપોર્ટ લાવ.
અને બોર્ડમાં લખો અહીંયા કે એટલી વસ્તુ ટોટલ મળે એમ.
અમે કઈ હાલતમાં આ રીતે અહીંયા આવ્યા.
અરે જથ્થાનો રિપોર્ટ લાવ ને. હું રિપોર્ટ છે તારી પાસે કઈ?
હા તો અને રિપોર્ટ જ લાવો તમે.
તો આ ભાઈ નંબર મારી પાસે આવ્યા ને મેં ફોન કર્યો.
સારું કહેવાય બેન.
એ ભાઈને ખબર જ છે અમે કેટલા ધક્કા ખાઈએ છીએ દર મહિને.
દુકાન નંબર.
ધક્કા કેમ ખાવા પડે એને?
ભગવતી વાળી દુકાન મને એને ખ્યાલ જ છે.
હે, મને કોઈને હેરાન કરવાનું ઓલું નહોતું થતું.
ફોન કરી દેવાનો.
આ બેન પ્રેગ્નન્ટ છે, એને તું ધક્કા ખવડાવે, શરમ નથી આવતી?
તો ભાઈ દીપકભાઈ ના આવવું જોઈએ ને. એટલે 9 કિલો
દીપકભાઈ કારખાનું મૂકીને આવે, રજા મૂકીને.
અરે ઈ કોણ આવી તારે નક્કી કરવાનું છે?
દીપકભાઈ નું ઘર આપવા તું જાય છે, એને ધંધો ન હોય.
એને ધંધો કરવો હોય બેન,
અરે બે તો હું કઈ ધક્કા એ ક્યાં કાલે આવ્યા,
અત્યારે રજા મૂકીને આવ્યા છે.
હાલો,
ધક્કો એક પણ કોઈ ગ્રાહક
કાલે હું તો નહીં હતું તો પછી
આવું કેમ તમારથી કહેવાય દીપકભાઈ ને
ન ખાવો જોઈએ.
નમસ્કાર મેડમ,
આવો વહીવટ
આવવું જોઈએ?
કોર્પોરેટર બોલું, વિપુલભાઈ Surat.
ચાલે છે.
હું દીકુ તને કોઈ નથી કહેતું.
હા,
પછી તમે લો તો હું આપે છે તમને?
ઓ એક મિનિટ. ઓ દુકાન નંબર બોલ, દુકાન નંબર બોલ.
હવે તો પૂરું થશે ને.
123 નંબરની દુકાન છે અહીંયા કિરણ ચોક પાસે ભગવતી સોસાયટી.
હા, હાલો, નો આપે એ પછી કયો.
બે વખતનું બાકી છે મારે.
ઈ કે દર મહિને રજા મૂકીને થોડાક આવે.
ગ્રાહકોને અનાજ પૂરતું આપતા નથી ભાઈ.
કાંઈ વાંધો નહીં બેન, તમ
કોણે કીધું પણ
અહીંયા અત્યારે દુકાન ઉપર છે પ્રિન્ટર નથી, કોઈ
કરે જાણ કરો તો તમને.
ના ના બરાબર છે.
જથ્થાની વિગત નથી લખેલી.
અને આવું નહીં કરો ને તો આ લોકો ઘર જ ભરવાના છે.
અને આ 3-4 વર્ષથી આના ત્રીજી ચોથી વાર અમે રેડ પાડી છે, આની વિરુદ્ધ કોઈ
એ તો મને કાલ નંબર એક ભાઈએ મને આપ્યા એટલે મેં ફોન કર્યો.
સારું છું.
કાર્યવાહી કેમ નથી થતી મેડમ?
મેં કીધું મારી આ હાલત છે ને મારા ત્રીજો ધક્કો છે આ મહિના.
હા, તો પછી પોઝિશન જોઈ બેનની.
હજી તમે ઓલા મેડમના નંબર લઈ લીધો.
હું લક્ષ્મણનગરમાંથી
આ રાક્ષસી
લો હવે
ઠેઠ આવું.
માયા સમજતી નથી.
તો ઘઉં દીધે 9 કિલો થેલી દે રહી.
કોને?
હાલો ભલે તું કેમ
હવે જાણ કરો તો તમને ખબર પડે ને ક્યાં છે.
હા, એ તો છે જ ને.
હા લઈ ગયો કઈ ઘઉં ઘઉં કરે.
હા
બાજુવાળા કે અમને ચણાની દાળ ને દર મહિને બધું આપે છે. અહીંયા કોઈ દી ચણાની દાળ આપી જ નથી.
મેડમ, એને તમે રિપોર્ટ કઢાવો. આગળ છેલ્લા 3 વર્ષમાં 3 થી 4 વખત રેડ પાડી છે, એને 4 લાખનો દંડ પણ ફટકારેલો છે ડીએસઓએ.
તો પણ છે ને.
હવે એને ભર્યો છે કે નહીં બધો રિપોર્ટ કઢાવો ને. દર વખતે અહીંયા આવીને ત્યારે નથી પ્રિન્ટર હોતું, નથી કોઈ જથ્થાની વિગત હોતી, નથી કોઈ બોર્ડમાં લખેલું હોતું, લોકોને ધક્કા ખવડાવે, પૂરતું અનાજ નથી આપતા.
કેટલું મળવા પાત્ર છે એ નથી અહીંયા લખેલું કાંઈ.
અહીંયા બેન છે, એમને 6 કિલો ચોખા આપ્યા ખાલી, 3 નામ છે, 15 કિલો અનાજ થાય. બીજા એક ભાઈ છે, એને 4 નામ છે, એનું 20 કિલો અનાજ થાય, એને માત્ર 12 થી 14 કિલો અનાજ આપ્યું છે. વારંવાર આ રીતનો અહીંયા વારંવાર ગેરરીતિઓ પકડાય છે, છતાં આની દુકાનની કોઈ કાર્યવાહી કેમ નથી થતી?
લો બેન.
આની ઉપર કેમ કોઈ એક્શન નથી લેવાતી મેડમ?
હવે બેન તમારો છોકરો ઘઉં લઈ ગયો.
હવે પેલા પાછા
તમે જોવડાવો તો આના આગળનો જે બધો છે ને એ રિપોર્ટ કઢાવો, કેટલી વખત ફરિયાદો થઈ છે અને આની ઉપર સખત એક્શન લેવાની છે.
આપણે લઈને જ આવ્યા.
આ દર વખતે આનું આ જ ચાલે છે.
આ
તમારી મેડમ 2 મહિને, તમારા અધિકારીઓની 2 મહિને, 4 મહિને, 6 મહિને બદલી થતી રહી, બરાબર? એટલે અમારે શું કરવાનું?
આપણે કોઈને હેરાન કરવા ન માંગતા હોય.
તમે સોમવારે આની એક્શન લો ને મને બોલાવજો તમે.
ના ના, આપણો અધિકાર છે બેન, આપણો અધિકાર છે આ બધું કરવાનું.
હા, હા, પેલા બેન કોર્પોરેટર છે
ઈ ભાઈ એનું ઘર જ લઈને બેઠા છે.
હા,
રચનાબેન હિરપરા, મારો નંબર લખી લો.
આપણો અધિકાર છે.
હા, કરી દો, કરી દો. હા,
આપણે નજીકભાઈને ફોન કરીને બોલાવતા ને.
આ ચોખા તો નાખ્યું 6 કિલો છે. આ 9.
3 3 9 9 કિલો.
તરત
કેટલા છે?
આ પ્રાઇવેટ કટા કેમ પડ્યા છે?
લાઈટ કરો, અંદરની લાઈટ કરો,
લાઈટ કર.
લાઈટ ચાલુ કરીએ કે
લાઈટ કરો.
આ જો બારોબાર વગે કરવાના છે. આમાં શું છે?
ખાંડ છે બમ્બી મારજે કઈ
ખાંડ છે? કેમ ઢાકેલી હતી?
પણ અંધારામાં કરવું
તું કહે છે ને ખાંડ નથી હમણાં?
એ તો કોઈ માંગે તો આપીએ, કોઈ માંગે તો એ જબરદસ્તી આપ તો
સરકાર આપે છે ખાંડ? તો સરકાર તો ઘણું માંગશે.
અરે પણ આ બોર્ડ મારને માંગે તો કરશો તે.
એને ખબર ન હોય બિચારાને, ભોળા માણસો હોય, અભણ માણસો હોય.
કેટલું મળવા પાત્ર છે તારો જથ્થો?
આ ખાંડના બોરા છે અહીંયા.
આ બોર્ડ કેમ નથી મારતો?
સરકાર ખાંડ આપતી નથી છતાંય ખાંડના બોરા શું કરે છે?
માર્યું છે એ બોર્ડ? કેટલું કેટલું અનાજ મળવાનું છે, હું હું જથ્થો છે તારી પાસે ઈ?
એ ખાંડના બોરા ઢાકેલા રાખે છે અહીંયા.
ઘઉં ચોખા
આ કન્સિડન્સી વાળાનું માર તને સાંભળ્યું બોર્ડ મારવાનું એની આવક છે તને?
કયો કોની
આ જથ્થાનું માર ને બોર્ડ.
ઘઉં ચોખા ની, ઘઉં ચોખા 3 કિલો ઘઉં, 2 કિલો ચોખા છે.
પણ આ માર ને બોર્ડ તો લોકોને ખબર પડે ને એક નામ ઉપર કેટલું અનાજ મળે છે.
દર મહિને ચેન્જ થઈ જ કરે. ત્યારે
એટલે ચેન્જ થયા
તો દર મહિને
ચોખા હોય, ત્યારે
કરે તો આપણે બોર્ડમાં ચેન્જ કરવાનું, લખી
તું હટતો.
કાયદાના નિયમો આવે છે.
નાખવાનું.
કીધું છે તને બોર્ડ મારવાનું નથી કીધું સરકારે?
કોણ બોર્ડ આવે છે ને, બોર્ડ મારી દે,
ક્યાં છે?
ક્યાં છે બોલ?
ક્યાં છે બોર્ડ?
બોર્ડ મારી દે અહીંયા.
ક્યાં પણ
કેટલા દિવસમાં મારી દઈશ ભાઈ? એમ કાલે સવાર મારી દઈશ.
કાલ સવારે આવું છું. પ્રિન્ટર આવી જાય કાલે સવારે.
હા હા હા, કાલે આવજો.
હે
હા,
એ ખોટો માણસ છે, આ નાડે નાડે
લુખ્ખો છે એક
4 વર્ષથી
ખોટો છે.
નંબરનો.
આ લોકોને ઉપરથી સપોર્ટ જ એટલો છે.
આ એના આકાનો હાથ છે માથે.
4 વર્ષથી આને કઈ અસર જ નથી.
અરે આ તો ચોર છે, બધા ચોર છે બધા. તમે લોકો કેમ
આના ફોટા લઈ લેજો.
કોણ એટલે?
ગ્રાહકને નથી આપતા?
કોણ એટલે?
કોણ એટલે કેમ બોલો?
તમે લોકો, તમે લોકો.
મારો કેટલો આવક છે ને કેટલી જાવક છે રિપોર્ટ આપો મને.
એટલે આવું પૂછવાની જરૂર નથી.
લાવો ને જથ્થાની વિગત લાવો.
6 મહિનાના રિપોર્ટ આપ ભાઈ.
સાહેબ આવશે ત્યારે આપી દઈએ.
સાહેબને બોલાય ફોન કરીને હાલ.
મેં હું કામ તમે બોલો સાહેબ, બોલો ધીમે તો બોલો.
હા,
આ ખાંડ છે,
હું છે? હા,
આમાં શું છે? આ ભાઈ, આ બોરામાં શું છે? આમાં શું છે?
ખાન ખાન
ખાંડ કેમ અહીં છે?
ખાંડ છે. આ માસી ના પાડી હતી, ખાંડ નથી.
નહીં નહીં, ખાંડ આને ખાંડ અહીં છે કેમ?
યારે તો નહીં મળે.
સરકાર આપે છે ખાંડ?
સરકાર નથી કોઈ તમે ગ્રાહક માંગે તો શું કરીએ?
તો કેમ અહીં ખાંડ છે? ગ્રાહક તો ઘણું બધું માગશે.
એમ નહીં તો ગ્રાહક માંગે છે ને ક્યાંથી આવી ગઈ? સરકાર નથી આપતી તો
નહીં, ગ્રાહક તો ઘણું બધું માગશે, બધું રાખ ને. તો તારે હું અહીં કરિયાણાની દુકાન ખોલવાની છે?
હવે નહીં પોસાય થોડું ઘણું તો એ થોડું કરિયાણાનું
તો નો પોસાય તો બંધ કરી દો. અરે નો પોસાતું હોય તો બંધ કરી દેવાનું.
બંધ કર દેવાય.
બંધ કરી દેવાય.
હું કામ ને આની સેવા કરી?
આપણને કોઈ જબરદસ્તી કરે છે? કોઈ જબરદસ્તી કરી તું અહીં પરાણે ચલાવ, નો પોસાતું હોય તો?
અરે ઉપરથી ન આવતો પેપરમાં આપો તમે, જાહેરાતમાં, મીડિયામાં જાઓ ને.
તમે.
અરે એ બીજી વાત છોડ ને તું, તારે એ નથી કરવાનું.